નમસ્કાર મિત્રો, આજના વિડીયોમાં તમારું સ્વાગત છે. મિત્રો, ગુજરાત સરકારના તમામ કર્મચારીઓ માટે ખુશખબર આવ્યા છે. તેમના મોંઘવારી ભથ્થામાં એટલે કે ડીએમાં વધારો કરી દેવામાં આવ્યો છે. તેને લઈને ઓફિશિયલ પરિપત્ર કરી દેવામાં આવ્યો છે અને સાથે સાથે આપણે તમને કેટલા ટકા વધારો મળ્યો છે તે જોશું, તમારો કેટલો પગાર વધશે, કેટલું એરિયર્સ બનશે, ક્યારે ચૂકવાશે એરિયર્સ, તેની તમામ માહિતી કોષ્ટક સાથે જોશું. તો વિડીયો પૂરો જોજો, જેથી કરીને તમને પૂરી માહિતી મળી જશે. તો ચાલો આજનો વિડીયો શરૂ કરીએ. મિત્રો, સૌપ્રથમ આપણે મોંઘવારીને લઈને જે પણ વિડીયોઝ છે તે આની પહેલાં મેં બનાવેલા છે, તે તમને વિડીયોઝ નીચે ડિસ્ક્રિપ્શનમાં મળી જશે. આજના વિડીયોની વાત કરીએ તો નાણાં વિભાગનો જે ઓફિશિયલ પરિપત્ર છે તે તમારી સામે આવી રહ્યો છે કે જેમાં તેમણે વાત કરી છે 1/1/2024થી રાજ્ય સરકારના કર્મચારીઓ અને પેન્શનરોને મળવાપાત્ર મોંઘવારી ભથ્થાના દરમાં 4%નો વધારો કરી દેવામાં આવ્યો છે, જેનો ઓફિશિયલ ઠરાવ તમે જોઈ શકો છો. જેમાં તમે કોષ્ટક જોશો તો જોવા મળશે કે ચૂકવવા પાત્ર તારીખ 1/1/2024થી મૂળ પગારના 50% વધારો થઈ ગયો છે. એટલે પહેલાં 46% હતો, એ હવે વધીને 50% થઈ ગયો છે. એરિયર્સની વાત કરીએ તો પ્રથમ હપ્તો જે જાન્યુઆરી 2024 અને ફેબ્રુઆરી 2024નો જે એરિયર્સ છે, જે મોંઘવારી ભથ્થાનું 4%નું એરિયર્સ છે, જે જુલાઈ માસના પગાર એટલે કે પેડ ઇન ઓગસ્ટમાં આવશે. બીજો હપ્તો માર્ચ 2024થી એપ્રિલ 2024 ઓગસ્ટ માસના પગાર એટલે કે પેડ ઇન સપ્ટેમ્બરમાં આવશે અને ત્રીજો હપ્તો મે 2024 અને જૂન 2024નો જે હપ્તો છે તે સપ્ટેમ્બર માસના પગાર એટલે કે પેડ ઇન ઓક્ટોબરમાં આવશે તેવી વાત કરવામાં આવી છે. સાથે સાથે તમામ તમે જે નિયમો છે કે જે શરતો છે તે તમે જોઈ શકો છો, વાંચી શકો છો. આ પગાર છે, આ માહિતી છે, આ ઠરાવ આપવામાં આવેલો છે. શ્રી ID Chaudhary, નાયબ સચિવ શ્રી, નાણાં વિભાગનો ઓફિશિયલ પરિપત્ર હતો. હવે મિત્રો, તમારી સામે જે કોષ્ટક છે અહીં આવી રહ્યું હશે કે જેમાં તમે સામે જોઈ શકો છો કે બે બે મહિનાના અંતરે એટલે કે ત્રણ બોક્સ આપેલા છે. જાન્યુઆરી ફેબ્રુઆરીમાં કેટલો પગાર તમને એરિયર્સ સાથે ચૂકવાશે, ફેબ્રુઆરી માર્ચ એપ્રિલમાં કેટલો ચૂકવાશે અને મે અને જૂનમાં કેટલો પગાર ચૂકવાશે, એરિયર્સ કેટલું ચૂકવાશે તેની માહિતી અહીં આપવામાં આવી છે. તો મિત્રો, આ કોષ્ટક તમને નીચે ડિસ્ક્રિપ્શનમાં લિંક આપી દઈશ, ત્યાંથી તમે ડાઉનલોડ કરી જોઈ શકશો. આ કોષ્ટક બહુ લાંબુ છે, તમારા જે બેઝિક પ્રમાણે આમાં જોઈ લેવા વિનંતી. હવે આજનો વિડીયો તો આ અપડેટને લઈને હતો. વિડીયો કેવો લાગ્યો જરૂર કહેજો. વિડીયો ગમે તો લાઇક કરી દેજો, ચેનલ સબસ્ક્રાઇબ કરી બેલ આઇકોન દબાઈ દેજો, જેથી કરીને તમે નવા નવા અપડેટ્સ મળતા રહે. Thank you very much. જય શ્રી કૃષ્ણ.